નમસ્તે ગાય, હું છું માનવને આપણે જઈ રહ્યા છીએ Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને અહીંયા આપણે નેદવાનું કામ ચાલુ છે. તો ચાલો ત્યાં આપણે નજર મારી આવીએ એકવાર, કારણ કે આપણે ત્યાં ચાલે છે નેદવાનું કામ એકદમ મસ્ત રીતે. તો એને આપણે હાલવા દેવું, એમાં કંઈ ડખા ઘાણી નહીં કરીએ. તમે જોવો તાજા આપણા તલ, પછી આપણે કરી દઈએ ચાલુ. મારા પપ્પા ત્યાં બેઠા છે. આપણે ઘરે એકવી મજૂર છે, બહુ ઓછા છે આપણે મજૂર, એકવી મજૂર છે આપણે અહીંયા, કારણ કે આપણે નેદાય જ નહીં. બાકી તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો અહીંયા આપણે જોવા ઠંડો પવન વાયવા મીંડો છે, રોંઢો થઈ ગયો છે તેથી, અને બધે આપણે મસ્ત ધીરી નેદવા માંડ્યા છે. તમે જુઓ આપણે ફરતી ઘર, તમે જુઓ મજૂર મસ્ત રીતે નેદે. અને આપણા તલ તમને કેવા લાગ્યા તે કમેન્ટમાં આપણને લખી દેજો પ્લીઝ. તો હાલો જુઓ તમે એમ બધે પહેલાં તો પછી કયો મને ફરતી કર મજૂર મજૂર વાર શું લાગે, વધી ગયા હો. હા ઓછા કહેતા હોય એ તો હા, પણ એકવી મજૂર છે આપણે એકવી. તો હવે આપણે અહીંયા ગાય દોવાનો સમય થઈ ગયો છે. તો અહીંયા આપણે એનો વાછડો છે એને ધાવી લઈએ, પછી આપણે દોવાનો કાર્યક્રમ ચાલુ કરીએ. આજ આપણે ટ્રાય મારીશું, દોવા હે તો ભલે, બાકી તો થયું ફૂટશે જ નહીં આપણા છેડ. આમ જો બાકી તમે વાસડો અટાણે પેલા દવરાવી દઈએ. હવે હાલો દોવાનો સમય આપણે થઈ ગયો. કયું ન ધાવતો એટલે આપણે આવ્યા પછી પછી પહેલાંય ધાવતો હતો ને પછી હવે ટાણ ધાવે છે. તો હાલો અહીં બેસી જાય હવે મારા પપ્પા પાટલો લઈને દોવા હાટું ગાયને. અને પછી આપણે એક ભેંસ દોવાની હોય, પહેલાં એને દઈએ તો ચીરીક દોવા, પછી આપણે કરીએ તરત હજી કરે ને હિરખું, પછી આપણે દોઈએ. સડ તો આપણા કોઈ દી ફૂટી નહીં. તાજી હોય ને તાજી તરત ત્યાં જ આપણા ફૂટે થોડાક દી, પછી ફૂટતી જ નથી. તો હાલો મારીએ ટ્રાય. પપ્પાને કહી થઈ જાવ તમે ઊભા. તો ગાઈઝ, હવે આપણે જઈએ આપણી કેરીઓ જોવા. હાલો તમને દેખાડું આપણી કેરીઓ. આમાં જોવો બાકી તમે, આમાં કાંઈ આપણે ઓણ આવી ગયું નથી. સામે એવી કેરીઓ જુઓ, કાક કાક છે. આમાં જોવો બાકી તમે, એવડું કાંબુ હે પણ એટલી બધી આવી ગયું હે. આનું કરી દેખાય હજી બે. આહા, ઝાઝ્યું બધું આવ્યું બાકી કાંઈ ઘટે નહીં એમ. બાકી લીંબુ તો આપણે દેખાતા નથી, કાસા હે બધાય કાસા લીમડા. કેરી જોવો આપણે બાકી મસ્તીની હે. અહીંયા આપણું બકાલું હે. હાલો જઈએ આપણે. અહીંયા બકાલું જુઓ તમે આપણું મસ્તનું. તો હાલો હવે તમને લઈ જાવ આપણા વાસડા પાસે, એની પાસે જઈ આવીએ. હમણાં કેદુનો વિડીયો નહોતો આવ્યો એટલે. ને હાલો ને આટો મારીએ. એને દર્શન દઈએ આપણે. કેટલા દિવસે નહોતા જોયા તી.
તો અહીંયા રહ્યા આપણા વાછડા. તમે જોવો, પવન બહુ ઉપડી ગયો આપણે અત્યારે. વાસળી જોઈ લ્યો આપણી. પાડી આપણી. તો હાલો હવે આપણે જઈએ મગ જોવા આપણા. મગ જોઈ આવીએ કેવા છે. અહીંયા રહ્યા મગ. મગ તમે જોવો, બાકી કાંઈ ઘટે. બે ક્યારા છે એ અડધે વાં શેઠ સુધી તો નથી, બે ક્યારા હે એટલા. અને આ આપણા તલ. તલ તમે જોઈ લ્યો. માં નેદવાનું હાલે એ તો આપણે જોયું હતું. બીજું વિડીયોમાં નવા હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આવડા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો ગાઈઝ, આપણે બીજો દિવસ છે એટલે વાં પહોંચી ગયા. બાકી તમે વિચારતા હશો અહીંથી વાં સીધા કેમ પહોંચી ગયા? આ બીજો દિવસ થઈ ગયો એટલે, બાકી હજી ન પહોંચ્યા હોત. તો બસ આજે એટલું જ. કાલે મળીએ ત્યાં સુધી મારા તરફથી બાય બાય. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.